નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahashivratri પર્વની adikham gujaratના તમામ દર્શકોને હાર્દિક શુભકામનાઓ. સમાચાર મહીસાગર જિલ્લાથી. દેવોના દેવ મહાદેવ શંકર ભગવાનની આરાધના કરવા માટેનો પવિત્ર તહેવાર એટલે mahashivratri. સમગ્ર મહીસાગર જિલ્લાના shiv મંદિરોમાં shiv ભક્તોની શિવની આરાધના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે lunavada શહેરમાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર shiv ભક્તોના ઓમ નમઃ શિવાયના શિવનાદથી ગુંજી ઉઠ્યું. વહેલી સવારથી જ shiv ભક્તો મોટી સંખ્યામાં shiv મંદિરમાં શિવલિંગના દર્શન કરવા ઉમટી પડ્યા છે. ભક્તો શિવજીને જળ, દૂધ, શ્રીફળ, અબીલ, મધ, બીલીપત્ર, કમળ પુષ્પોના અભિષેક કરી શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે અને પોતાની તમામ મનોકામના પૂર્ણ થાય તેવી ભગવાન શિવને પ્રાર્થના કરી રહ્યા છે.
ફોટો આવી ગયો અંદર આવી ગયો.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.